સિહોર ખાતે ભાવનગરના દિવ્યાંગ હેતલબેન ત્રિવેદીના જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
હેતલબેન પેલા કેક કાપી લે.
અડધું કરો નાનું એવું લાગે છે.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
એના મોઢામાં તમે આપો.
હા, એમ કરો. બસ આ એમ કરો. ભૈયા,
માતાભાઈ, અરે એક મિનિટ આવો ને.
એક મિનિટ જ છે.
હાલો એક એક
એ માસીને કઈ આ બેઠો.
હવે તમે છે ને એક ઇન્ટરવ્યુ આપી દો, પછી એને હેતલબેનને બોલવા દો ને.
ભાઈ બોલે પછી.
મેં કીધું હવે પંખો કરવા કરે બધા ફોટા પાડી સંજયભાઈ. સુશીલાબેનને ખવડાવે છે.
હાલો.
આશીર્વાદ આપો.
ના બસ આવી ગયું.
ના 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 ના, એમ ન હોય.
રમીલાબેન એવો.
જરીક જ
થોડુંક જ
હા, બસ એને ખબર છે, હાલશે. બસ હવે આવી ગયું. એક જરીક જ બેન, એક
હવે હેતલબેન, તમારું ઇન્ટરવ્યુ આપી દો વ્યવસ્થિત હો, બધું પરેશભાઈનું, આપણું આઈનું સિહોરનું, તમારો જન્મદિવસ બધું બોલજો.
ઇન્ટરવ્યુ થઈ જાવ પછી.
તો હાલો મનસુખભાઈ.
હા, ખૂબ ખૂબ પાછા આભાર તમારો.
ઓકે, આપણો પરિચય સાથે.
ઉપેન્દ્રસિંહ રૂપસિંહ ડોડિયા, ભાવનગર જિલ્લા ચાઇલ્ડ વેલફેર કમિટીના પૂર્વ ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના ઉપપ્રમુખ અને
ઓકે સાહેબ, આપણો પરિચય.
ઉપેન્દ્રસિંહ રૂપસિંહ ડોડિયા, ભાવનગર જિલ્લા ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન. આજ રોજ તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ મનસુખભાઈ કનેજિયાના નિવાસસ્થાન ઉપર જે હેતલબેનનો આજે જન્મદિવસ હોય, જન્મદિવસ નિમિત્તે હેતલબેન એમના પરિવાર સહિત આવ્યા છે અને આજરોજ આ ત્રિવિધ કાર્યક્રમ થયો છે. કારણ કે અનુવાડિયા પરિવારના દ્વારા શ્રી પરેશભાઈ દ્વારા જે ત્રીસ દિવ્યાંગોને ભોજન કરાવ્યું અને સાથે સાથે આજે હેતલબેન જે છે તે ભાવનગર કાળિયાબીડ ખાતે રહે છે અને એ પોતે હેતલબેન પણ દિવ્યાંગ છે, તેમના પતિ શ્રી ભદ્રેશભાઈ પણ દિવ્યાંગ છે અને એ એનો આજરોજ પાછો જોગાનો જોગ જન્મદિવસ હોય તો આજ ત્રેવીસ કાર્યક્રમમાં સહભાગી રૂપે આજે પરેશભાઈએ જે કાંઈ જે સરાહનીય કામગીરી કરી છે તેને મનસુખભાઈ કનેજિયા તેમજ તમામ દિવ્યાંગ પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ. અને આ જે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા બધા દિવ્યાંગો તેમનો પણ આભાર અને ખૂબ ખૂબ સારી રીતે પ્રગતિ થઈ છે તે રીતે મને જે અહીંથી બોલવાનું કીધું છે તે બદલ આભાર. વંદે માતરમ.
સાહેબ, આપણો પરિચય.
મનસુખભાઈ કનેજિયા, દિવ્યાંગ સેવાકીય કાર્યકર, સિહોર, સૌરાષ્ટ્ર પ્રદેશ પ્રમુખ, દિવ્યાંગ સેવા charitable trust Gujarat, chairman Shri donation committee, અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર ભાવનગર. આજ રોજ હેતલબેન ત્રિવેદી જે એસી ટકા દિવ્યાંગ એટલે કે બેઠા બેઠા ચાલે છે, એ દિવ્યાંગ એસી ટકાના પરિવાર સાથે દિવ્યાંગોની ત્રીસ દિવ્યાંગોની ઉપસ્થિતિમાં જે અનોખો જન્મદિવસ કે કહેવાય ને કે મહાપ્રસાદ લેવડાવીને પણ એણે જન્મદિવસ ઉજવ્યો છે. દિવ્યાંગો માટે ખરેખર સરાહનીય કહેવાય કે હેતલબેન મિત્ર હાવ બેઠા બેઠા ચાલી પણ શકતા નથી. આજે આપણા આમંત્રણને માન આપીને ખરેખર એક કહેવાય ને કે એની લાગણીશીલ હતી વ્યક્તિ, એ લાગણી આપણે વ્યક્ત કરીને દરેક દિવ્યાંગોના આશીર્વાદ સાથે એનો જન્મદિવસ ઉજવ્યો છે. બીજું, આજે એક દાતાશ્રી આપણે મુંબઈના સેવાભાવી, પરોપકારી, કર્તવ્યનિષ્ઠ, પ્રામાણિક એવા પરેશભાઈ કે જે દિવ્યાંગો પ્રત્યે સહાનુભૂતિ કાયમ માટે ધરાવે છે, એના તરફથી આજે એના માતૃશ્રી વિજયાબેન, પિતૃશ્રી પ્રવીણભાઈ તેમજ એમના મોટાભાઈ પ્રફુલભાઈના સ્મરણાર્થે આજ રોજ એમના તરફથી સંપૂર્ણ ભોજન પ્રસાદનો તેમજ દિવ્યાંગોને લગતો જેટલી જ અમને કાયમ માટે મદદરૂપ બન્યા, આજે એમના તરફથી ખરેખર બધી જ રીતે ત્રીસ દિવ્યાંગોને ભોજન પ્રસાદ લેવડાવ્યો. અને હેતલબેન તો કહેવાય કે પેલા એની લઘુતા ગ્રંથિ હતી, બહાર પણ નહોતા નીકળતા ક્યારે, હવે એ લઘુતા ગ્રંથિ અમે દૂર કરી એટલે આજે હેતલબેન એટલા પીઠ ભાઈ કે એટલા ભલે પગ નથી પણ તો એનું મનોબળ એટલું બધું મક્કમ છે કે આજ એનો જન્મદિવસ ઉજવ્યો એ મનોમાં એટલો બધો આનંદ અનુભવે ને એના જે આશીર્વાદ મળે એ અમારે એવોર્ડ કરતા વિશેષ છે. જય હિન્દ, જય ભારત.
આપના પરિચય સાથે.
મારું નામ ત્રિવેદી ભદ્રેશ દિલીપભાઈ ને મારા પરિવાર સાથે, સહપરિવાર સાથે સિહોર મુકામે મનસુખભાઈ કનોજિયાના નિવાસસ્થાને આજ આવેલ છે. જન્મદિવસ મારા ઘરનાનો હોવાથી અહીંયા સહપરિવાર, સહવિકલાંગ બધા વિકલાંગોની હાજરીમાં જન્મદિવસની ઉજવણી કરી ને ગોમતે ગોમતેશ્વર ગોમતેશ્વર પવિત્ર ભૂમિના કાંઠે અમે અહીંયા આવીને ખૂબ જ આનંદ પામ્યો છે અને ધન્યતા મનસુખભાઈની અનુભવ્યા છીએ.
સિહોરની પવિત્ર ભૂમિ.
પરેશભાઈ અનુવડિયાનો પણ ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. જય ભારત, જય ભારત, જય હિન્દ.
બીજું બીજું ખાસ એને રસોઈ આપણને આટલા દિવ્યાંગ હોવા છતાં ત્રીસ જણની રસોઈ એના બનાવી છે આજે આપણે, એટલે એ એક એના માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ખરેખર હેતલબેન અને ભદ્રેશભાઈનો.
ખૂબ આભાર. તમારો પરિચય.
ભાઈ
તમારા હવે આટલું બોલ્યા, આપના પરિચય સાથે,
અ, મારું નામ હેતલબેન ભદ્રેશભાઈ ત્રિવેદી. આજ રોજ તારીખ એકવીસ નવ બે હજાર પચીસ પરેશભાઈના માતૃશ્રી વિજયાબેન, પિતૃ પિતાશ્રી પ્રવીણભાઈ તેમજ તેમના ભાઈના શ્રાદ્ધ નિમિત્તે આજે અમે વિકલાંગ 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 સમસ્ત વિકલાંગ અને અને અમે ભૂદેવ અમે અહીંયા જમ્યા. એના નિમિત્તનું અમને બધાને ખૂબ મજા આવી ગઈ. અને આજે મારો બર્થડે નિમિત્તે મનસુખભાઈ કનેજિયાના ઘરે આજે મારો જન્મદિવસ ઉજવાયો એ બદલ સૌ બધા વિકલાંગ લોકોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ડોડિયાભાઈ શ્રી ચેરમેન સાહેબ શ્રી ડોડિયાભાઈ તેમજ મનસુખભાઈ કનેજિયા એ અમારા ખૂબ ખૂબ એટલે ખૂબ સેવા કરે છે મારા વિકલાંગ દંપતીની, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને પરેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
આપના પરિચય સાથે.
મનસુખભાઈ કનેજિયા, દિવ્યાંગ સેવાકીય કાર્યકર સિહોર, સૌરાષ્ટ્ર પ્રદેશ પ્રમુખ દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ.
ચેરમેન શ્રી ડોનેશન કમિટી, અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર, ભાવનગર. આજ રોજ મુંબઈના સેવાભાવી, પરોપકારી, ઉત્સાહી, પ્રમાણિક, કર્તવ્યનિષ્ઠ દાતાશ્રી અને ગરીબોના બેલી એવા પરેશભાઈ અનોવડિયાના માતૃશ્રી વિજયાબેન, પિતાશ્રી પ્રવીણભાઈ, તેમના મોટાભાઈ શ્રી પ્રફુલભાઈના સ્મરણાર્થે ને શ્રાદ્ધ નિમિત્તે આજે એણે દિવ્યાંગો માટે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. દરેક દિવ્યાંગો એટલે કે મનસુખભાઈ દર વખતે અમને મદદરૂપ બને કે ગમે એવું સારામાં સારું એને ભોજન દિવ્યાંગોને કરાવો અને એ રીતે એટલે દિવ્યાંગ એટલે ખરેખર પહેલાં તો પરેશભાઈ અનોવાડિયાનો આભાર માનું છું. આજે મારા સાથી દિવ્યાંગો છે કે ગામડામાંથી કે ભાવનગરથી બહારથી જે બેઠા બેઠા ચાલતા હોય એવા ખરેખર જરૂરી એવા મેં દિવ્યાંગોને સિલેક્શન કરી ને દરેક દિવ્યાંગોને આપણે ભોજન પ્રસાદ આપણા ઘરે લેવડાવ્યું પરેશભાઈના અનુદાનથી. તેમજ પરેશભાઈ તેમજ દરેક દિવ્યાંગો ને ખાસ તો હેતલબેન ત્રિવેદી કે એનો આજે એંસી ટકા દિવ્યાંગતા હોવા છતાં એનો આજે મેં નક્કી કર્યું હતું, ડોડિયાભાઈને મેં પ્રોમિસ એને આપ્યું હતું કે આજે અમારો તમારો જન્મદિવસ ઉજવવો છે. આજે એને ગદગદ આનંદ થયો ને અમને પણ એના આશીર્વાદ પ્રાપ્ત થયા. બીજું કે આજે એક મનોદિવ્યાંગ કહેવાય કે એને સિહોરમાં બકો તરીકે પ્રખ્યાત છે ને એ જે મનોદિવ્યાંગ છે એને એક બાયસિકલ કે એની પાસે કોઈ ડોક્યુમેન્ટ પણ હોતા નથી, કાંઈ હોતા નથી, એનો કોઈ વારસદાર નથી, એવા દિવ્યાંગને એક પસંદ કરીને આજે પવારભાઈની ઉપસ્થિતિમાં, ડોડિયાભાઈની ઉપસ્થિતિમાં એને સાયકલ અર્પણ કરી. તેમજ એને ખરેખર અમારા માટે એ ભગવાન કહેવાય, ભગવાન સ્વરૂપ દિવ્યાંગને અમે ભોજન પ્રસાદ લઈએ એટલે અમારા માટે તો લાખો કરોડોના આશીર્વાદ મળી ગયા છે. એટલે અમારે એવોર્ડ કરતા સૌથી વિશેષ આજે જે એ બકાભાઈ અમારા ઘરે જમ્યા ને અમારું આંગણું પાવન કર્યું. એટલે પરેશભાઈ તેમજ દરેક દિવ્યાંગોનો ખૂબ ખૂબ આભાર. અને દરેક દિવ્યાંગો વતી હું પરેશભાઈ નોવાડિયાને પણ હું આશીર્વાદ પાઠવું છું કે પરેશભાઈ આવી ઉત્તરોત્તર સેવા કરે અને વધુ વધુ સેવા કરીને અમારી દિવ્યાંગોને પ્રેરણારૂપ બને એવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.